નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરશું મગફળીનો પાક જે પણ ખેડૂત મિત્ર આગતરું વાવેતર કરેલું છે તો એને અત્યારે પચીસ ત્રીસ દિવસની મગફળી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તેમાં અત્યારે શું માવજત કરવી જેથી કરીને આપણે જે રોગ જીવાતો તેમજ એમાં જે લીલો સુકારો આવતો હોય તેમાં સારામાં સારું રિઝલ્ટ મળે, તો એમાં કઈ દવાનો છંટકાવ કરવો તેમજ કયા એવા ખાતરોનો છંટકાવ કરવો જેથી કરીને છોડનો વિકાસ છે સારામાં સારો થાય, તો એના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. અને મારી યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, તો હમણાં જ આ મારી યુટ્યુબ ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને અવનવી માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે. મગફળીમાં અત્યારે ઉગતાની સાથે જ પચીસ ત્રીસ દિવસે લીલો સુકારાનો પ્રશ્ન છે એ ખેડૂત મિત્રોને મૂંઝવતો પ્રશ્ન છે, તેમજ એમાં નિંદામણનો પ્રશ્ન છે વધુ પડતો જોવા મળતો હોય તો તેમાં આપણે જે ત્રીસ પાંત્રીસ દિવસે કઈ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો તેના વિશે પણ આના પછીના વિડીયોમાં માહિતી આપવામાં આવશે. તો આજના આપણા મેઇન ટોપિક વિશે આપણે આગળ વધીએ તો પચીસ ત્રીસ દિવસે મગફળીના પાકમાં શું માવજત કરવી તો એના વિશે હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ. ઓગણીસ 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 જે એનપીકે વોટર સોલ્યુબલ સોએ સો ટકા ખાતર છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સોડિયમ છે મહત્ત્વનું સંયોજન છે એ ધરાવે છે. તો આ ઓગણીસ ઓગણીસ ખાતર છે એ આપણે જે પચીસ દિવસની મગફળી થઈ હોય તેમાં આપવીએ તો છોડનો વિકાસ છે સારામાં સારો થાય અને છોડ છે એકદમ તંદુરસ્ત અને રોનકમાં આવી જાય છે. તેમજ એનો છંટકાવ છે આપણે મગફળીના પાકમાં પચીસ ત્રીસ દિવસે કરી શકીએ છીએ. એનું પ્રમાણ છે આપણે પંદર લીટરના પંપમાં નેવું ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે અને આપણે એને પિયત સાથે પણ આપી શકીએ છીએ. તેમજ મગફળીમાં આપણે જે પીળાશ પડતી હોય તે પીળાશ પણ દૂર કરે છે. મગફળીના છોડના વિકાસમાં પણ સારું એવું રિઝલ્ટ છે ઓગણીસ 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 આ જે વોટર સોલ્યુબલ ખાતર છે એનું. તો એના પછી આપણે વાત કરીએ આગળ તો મગફળીના પાકમાં ઉગતાની સાથે જે ચૂસિયા પ્રકારની જીવાત તેમજ થીપ્સ પોપટી આવતી હોય છે તેના માટે આપણે એસિટામીપ્રાઇડ વીસ ટકા છે એનો ઉપયોગ કરવાનો છે અને એ પાવડર સ્વરૂપમાં આવે છે. તેમજ મારી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ એસિટામીપ્રાઇડ છે એનું પ્રમાણ છે આપણે દસ ગ્રામ માપ રાખી અને પંદર લીટરના પંપમાં જ ઊભા પાકમાં છંટકાવ કરવાના હોય છે. જે આપણે અત્યારે જે ચૂસિયા પ્રકારની જીવાતો તેમજ થીપ્સ પોપટી જે જોવા મળતી હોય છે, સફેદ પોપટી છે એ શરૂઆતના દિવસોમાં જોવા મળતી હોય તો તેના માટે આપણે એસિટામીપ્રાઇડ વીસ ટકા જે પાવડર સ્વરૂપમાં આવે છે તેનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે ચૂસિયા પ્રકારની જીવાતમાં સારું એવું રિઝલ્ટ મળે. અને એ પછી આપણે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં જે ઝારા ઈયળ તેમજ લીલી ઈયળનો ઉપદ્રવ છે એ શરૂઆતમાં ઉગતાની સાથે જ જોવા મળતો હોય છે. આપણે ઉનાળુ પાક જે મગ અને તલનું વાવેતર કર્યું હોય છે એના લીધે ઈયળ છે એ આવવાનો પ્રશ્ન છે ખેડૂત મિત્રોને વધુ જોવા મળતો હોય છે. તો એમાં આપણે એમામેક્ટિન બેન્ચોઇટ પાંચ ટકા જે આવે છે મમરી સ્વરૂપમાં, એનો છંટકાવ કરવાનો છે અને એનું પ્રમાણ છે આપણે પંદર લીટરના પંપમાં દસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે જે લીલી ઈયળ અને ઝારા ઈયળ જે જોવા મળતી હોય છે એમાં સારું એવું રિઝલ્ટ જોવા મળેલું છે અને છંટકાવ પણ કરેલો છે. અને શરૂઆતના દિવસોમાં આવી નોર્મલ દવાનો જ છંટકાવ કરવો, જેથી કરીને આપણે છોડને પણ દવા છે એ એકદમ આકરી ન લાગે, જેથી કરીને છોડ છે એને દવા છે ગરમ ન પડે. તો આ દવાનું રિઝલ્ટ છે સારામાં સારું મળેલું છે. અને આપણે આ મગફળી તમને જોવા મળી રહી છે એ ગયા વર્ષની છે, તો આપણે મગફળી છે એમાં ઉત્પાદન પણ સારું એવું મળેલું છે ગયા વર્ષે. અને સમયસર જો દવાનો છંટકાવ કરી દેવામાં આવે ને તો છોડ છે એકદમ તંદુરસ્ત અને જીવાત મુક્ત રહે છે. તેમજ એ પછી આપણે આગળ વાત કરીએ તો મગફળીમાં આપણે પચીસ ત્રીસ દિવસે જે આપણે ફૂગનાશક દવાનો પટ છે એ સારામાં સારો ન આપેલો હોય એના લીધે લીલા સુકારાનો પ્રશ્ન છે એ વધુ પડતો ખેડૂત મિત્રોને જોવા મળતો હોય છે. તો પચીસ ત્રીસ દિવસે આપણે એમાં આપણે મેન્કોજેબ પ્લસ કાર્બનજેબ જે આવે છે પાવડર સ્વરૂપમાં આવે છે એનો ઉપયોગ કરવાનો છે. તો આપણે એને પંપથી પણ છંટકાવ કરી શકીએ છીએ અને પીએચ સાથે પણ આપી શકીએ છીએ. મગફળીના પાકમાં જે લીલા સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે તો એ સુકારો છે આપણે આગળ વધતો અટકાવવા માટે આ મેન્કોજેબ પ્લસ કાર્બનજેબનો ઉપયોગ કરવાનો છે. અને ઊભા પાકમાં આપણે છંટકાવ કરવો હોય તો એનું માપ છે પંદર લીટરના પંપમાં આપણે ત્રીસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. તેમજ આપણે જો વધુ પડતો સુકારો અને છોડ છે પીળાશ પડતો જોવા મળતો હોય છે તો એમાં આપણે સલ્ફર નેવું ટકા પાવડર છે એનો ઉપયોગ કરવાનો છે. સલ્ફર પાવડર છે આપણે છોડનો વિકાસ પણ સારામાં સારો કરશે તેમજ છોડની પીડાશ પણ દૂર કરશે. અને ક્યાંક કોક સુકારાનો પ્રશ્ન જોવા મળતો હોય તો તેમાં આપણે સલ્ફર નેવું ટકા પાવડર છે એનો ઉપયોગ કરવાથી અને મેન્કોજેબ પ્લસ કાર્બનજેબ જે છે બંને મિક્સ કરી અને છંટકાવ કરી દેવાનું અને પછી આપણે પિયત આપી દેવો, જેથી કરીને આપણે લીલા સુકારો તેમજ છોડ પીળાશ પડતો હોય તો પીળાશ પણ દૂર કરે અને છોડનો વિકાસ છે એ પણ સારામાં સારો કરે. અને મગફળીમાં જે સલ્ફરની ઘટ હોય છે તો એ સલ્ફરની ઘટ પણ પૂરી પાડે આ સલ્ફર આપી દેવાથી. સલ્ફર છે એનું માપ છે આપણે સોળ ગુઠ્ઠાના એક વીઘે એક કિલો માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને મેન્કોજેબ પ્લસ કાર્બોનજેબ છે એ આપણે એનો પણ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણે છોડમાં જે સુકારાના પ્રશ્નો, લીલા સુકારાના પ્રશ્નો જોવા મળતા હોય છે તો એમાં સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, જે આપણે મગફળી પાકમાં પચીસ ત્રીસ દિવસે માવજત ખૂબ જરૂરી કરવાની હોય છે, એ સમયસર જો કરી દેવામાં આવે તો ઉત્પાદન છે એ પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. તો આજના વિડીયોમાં માહિતી આપવામાં આવી તમને કેવી લાગી જરૂરથી જણાવશો અને મારી આ યુટ્યુબ ચેનલ Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી.